બારા, સુવાળ, ઉચ્ચ અને સોરાહી આવા ચાર વિભાગથી ઘેરાયેલી આ ભીલ પ્રદેશની ધરતીને મારા જોહાર, નમન. એનું પાસો આપણને નબળું પડે છે અને જે નબળું પડે છે એ આપણું પાસું છે આર્થિક પાસું. આર્થિક રીતે આપણે પાછળ છે, એના કારણે આપણે બધે જ કંઈક પીછેહટ કરીએ એવું મને લાગે છે. એટલે મને એમ લાગે છે કે આ ધરતી પર તો સોનું ઉગે છે, આ ધરતી પર આગવું સોનું ભરેલું છે. કેમ કે આજથી દાહોદની વાત કરું તો દાહોદમાં આજથી 20, 25, 50 વર્ષ પહેલા કદાચ ગણ્યા ગાંઠ્યા ઘરો હશે. આજે હાળા બંગલા પર બંગલા પર બંગલા પર બંગલા ચાડી રહ્યા. એ રીતના લીમડી, ઝાલોદ કે આખા શેડ્યુલ એરિયાની વાત કરું, આટલા બધા બંગલા પર બંગલા પર બંગલા પર બંગલા ચડતા હોય તો નક્કી આની ધરતી પર સોનું જ છે. એક માર્કેટિંગની વાત કરું ત્યારે તમને દેશી ઘી ગમે કે વિલાયતી ઘી ગમે? હસો? દેશી દૂધ ગમે કે વિલાયતી દૂધ ગમે? દેશી શાકભાજી ગમે કે વિલાયતી? તો આપો આના બધા દેશી લોકો છે કે વિલાયતી લોકો છે? તો આજથી 9મી ઓગસ્ટ પૂરી થાય એટલે ભાઈઓ, આજે કે ભણેલા ગણેલા આપને એક વિનંતી કરું છું, આપણા શેડ્યુલ એરિયામાં સમય વેડફ્યા વગર, કોઈના ભરોસે રહ્યા વગર નાનો મોટો ધંધો શરૂ કરી દો. અને ઈ બી ઓરિજિનલ આપણો દેશી ધંધો. આ દેશી ધંધા સામે કોઈ પણ ધંધો ટકી શકશે નહીં. અને બીજું, આપણું દેશી લોકો છે એટલે આપણે ભેળસેળમાં માનતા નથી. એટલે 9મી ઓગસ્ટ પૂરી થાય એટલે મારી આપ સૌની વિનંતી છે, આપણી પાસે એટલું બધું સોનું પડેલું છે, એનો ઉપયોગ કરો. કોઈ કન ભીખ માંગવાની જરૂર નથી. 5-10 રૂપિયાની ચોકલેટ લઈ અને લોકો ધંધા શરૂ કરે અને કરોડપતિ બને છે. નાના મોટા સૌને એમ કહી દઉં છું, નાના રોકાણથી ધંધો શરૂ કરો, તમારી આવનાર પેઢીઓ કરોડોપતિ હશે. એટલે આપણી પાસે બધી તાકાત છે, બીજી ખાલી એક તાકાત, ખભાથી ઉપરની તાકાતનો અજમાવી દેખો.
આ તાકાત જો આપણી પાસે આવી ગઈ, કોઈના બાપની તાકાત નથી. એટલે ધંધા ઘણા બધા છે આપણી ત્યાં. દેશી ગાય છે, દેશી ડુબા છે, આ કઈ જે દેશી છે એનો માર્કેટિંગ લાવો. નાના મોટા ધંધા, જે કોઈને ધંધો કરવો હોય, હું બધી માહિતી પૂરી પાડીશ. મારે આ ધંધો કરવો છે એટલું ખાલી કહેજો. પણ 9મી ઓગસ્ટ પછી કોઈએ નાદારી દાખલ કરવાની નથી કે મને સમય નથી મળતો, મારી પાસે રૂપિયા નથી. કોઈએ પણ સમય વેડફ્યા વગર ધંધામાં લાગી જવાનું છે. અને આ ધંધામાં લાગી જશો તો આવનાર આપણી ત્રીજી પેઢી હું કરોડપતિ દેખવા માંગુ છું. વધારે કંઈ કહેતા નહીં. અસ્તુ. જય ભારત, જય જોહાર, જય સંવિધાન, જય બાબા દેવ.